નામ બોલતા પૂજ્ય ભાવનો અનુભવ થાય. પાવન પાવક એવા નારી શક્તિનો આભાર વ્યક્ત કરીએ છીએ અને એમનું સ્થાન ગ્રહણ કરવા માટે વિનંતી કરીએ છીએ. ચોક્કસ કહી શકાય કે મેં તો ઝળહળતું, પછી અવસર અજવાળવાનો મળ્યો કે અંતર મારું ઝળહળતું. આપણે આ અંતરની પૂર્ણતાથી ભરી દેવાનું સામર્થ્ય પ્રાપ્ત છે એવા.
ભારત માતા કી વંદે વંદે જય શ્રી રામ.
દરેક મંડળોમાંથી આવેલા મંડળની આખી ટીમ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત ભાઈઓ, બહેનો અને ખાસ કરીને પત્રકાર અને મીડિયાના મિત્રો. અહલ્યાબાઈ હોલકરજી
આટલી સુંદર નૃત્ય નાટિકા.
शिवे सर्वार्थसाधिके शरण्ये त्र्यम्बके गौरी नारायण।
अगधाव्या ठाई ठाई दैत्य मातला अन संपू देत काळ दुष्ट बंधनातला. हाता त्रिशूळ तू हाता.
नदीच्या पल्याड आईचा डोंगर, नदीच्या पल्याड आईचा डोंगर, कोंडार माझ्या.